Aishwarya Rai Bachchan કાન 2024માં ભાગ લેવા ફ્રાન્સ પહોંચી ગઈ છે. તે રેડ કાર્પેટ પર ઐશ્વર્યા પહેલીવાર બ્લેક ગાઉનમાં જોવા મળી હતી. હાથ પર પાટો હોવા છતાં ઐશ્વર્યાએ સારી રીતે વોક કર્યું હતું. ગાઉન પહેરીને વોક કરવા માટે તેની પુત્રી આરાધ્યા ઉપરાંત ચાર લોકોની ટીમ સામેલ હતી. તેમનું glam squad group long dress ટ્રેનને પકડીને તેમને રેડ કાર્પેટ પર લઈ જતું જોવા મળ્યું હતું. ઐશ્વર્યાના આઉટફિટની વાત કરીએ તો તેણે બ્લેક અને ગોલ્ડન ગાઉન પહેર્યું હતું. આ ઓફ શોલ્ડર ડ્રેસમાં તેમના ડ્રેસ પર ગોલ્ડન એમ્બેલિશમેન્ટ કરવામાં આવ્યો હતો. ઐશ્વર્યાએ તેનો મેકઅપ લાઇટ રાખ્યો હતો અને ગોલ્ડન કલરના હૂપ સાથે તેનો લુક પણ કર્યો હતો. ઐશ્વર્યાના આ લુકને મોનોક્રોમેટિક લુક કહેવામાં આવે છે. તેણે સફેદ શ્રગ સાથે બ્લેક મોનોક્રોમેટિક ડ્રેસની જોડી બનાવી છે, જે ડિઝાઇનર જોડી ફાલ્ગુની અને શેન દ્વારા ડિઝાઇન કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.